આજરોજ તારીખ દસ બે બે હજાર ચોવીસ શનિવારના રોજ BTP ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડાના આદેશ અનુસાર BTP દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ કૃષ્ણા ચારેલના અધ્યક્ષસ્થાને દાહોદ જિલ્લા બીટીપી કાર્યાલય પર નવા હોદ્દેદારોની નિમણૂક આપવાની હોવાથી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ બીટીપી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા હાજર રહીને ચર્ચા વિચારણા કરી હતી ને તમામ હોદ્દેદારો, કાર્યકર્તાની સંમતિ લઈને દાહોદ શહેર પ્રમુખ તરીકે શાહરૂખભાઈ શેખ તથા દાહોદ જિલ્લા તાલુકા મહામંત્રી તરીકે કમલેશભાઈ ડામોરની નિમણૂક કરવામાં આવી હતી. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.
જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લા બીટીપી કાર્યાલય પર જે તમામ હોદ્દેદારો દાહોદ જિલ્લાના દ્વારા જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તમામ હોદ્દેદારો, કાર્યકર્તા દ્વારા જે ચર્ચા વિચારણા કરીને જે બાકી રહેલા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી, તેમાં દાહોદ શહેર પ્રમુખ તરીકે શાહરૂખભાઈ શેખને નિમણૂક આપવામાં આવી છે, તેમજ દાહોદ તાલુકા મહામંત્રી તરીકે કમલેશભાઈ ડામોરને નિમણૂક આપવામાં આવી છે અને એમને હું ખૂબ ખૂબ આભાર, શુભેચ્છા પાઠવું છું. તેમજ જે પાર્ટીનું સંગઠન અને પાર્ટીને તમામ લોકો સુધી પહોંચાડે તેવી શુભેચ્છા પાઠવું છે, આશા રાખું છે. જય જોહાર, જય આદિવાસી.
જોહાર, જય સંવિધાન. આજ રોજ દસ બે બે હજાર ચોવીસના દિવસે ભારતીય ટ્રાઇબલ પાર્ટી દાહોદ જિલ્લા ઓફિસ પર મને ભારતીય ટ્રાઇબલ પાર્ટી તરફથી દાહોદ શહેર પ્રમુખ બનાવવામાં આવ્યું છે. મારું નામ શાહરૂખ છે અને દાહોદ જિલ્લાના પ્રમુખ શ્રી કૃષ્ણાભાઈ ચારેલ અને ગુજરાત રાજ્યના પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ મેડાના હસ્તકે આ ઓફિસ પર મને બોલાવીને નિમણૂક કરવામાં આવી છે. જય હિન્દ, જય જોહાર, જય સંવિધાન.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ દસ બે બે હજાર ચોવીસના રોજ મને ભારતીય ટ્રાઇબલ પાર્ટી દાહોદ તાલુકા મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી. તેમાં હું ખરો ઉતરીશ અને પાર્ટીના કાર્યસૂચિ, એજન્ડા તથા વિચારધારા, પક્ષનો ફેલાવો કામગીરી કરી પાર્ટીનો જનધાર વધારીશ. તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા તેમજ દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ કૃષ્ણાભાઈ સારેલનો હું ખૂબ ખૂબ આભારી છું. જોહાર.